ભાવનગર જિલ્લાના તળાજા નજીક આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ રાકાસરના રાંદલમાતાના ધામમાં છેલ્લા રવિવારે મેળો જામ્યો. ધર્મમય માહોલ, હજારો યાત્રાળુઓ, દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ ઉમટ્યા. ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અહીં સ્વયં રાંદલમાતા પ્રાગટ્ય થયાની અનેક લોકવાયકા છે. દર વર્ષ અહીં મહામાસમાં દર રવિવારે મેળો ભરાય છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચેતન કુમાર એસ મકવાણાના માર્ગદર્શન મુજબ દાઠા police home guard staff, G R D staff, મહિલા પોલીસ, મહિલા જીઆરડી સ્ટાફ દ્વારા કડક બંદોબસ્ત જાળવેલ. પીએસઆઈ મકવાણા સહિત સ્ટાફે પેટ્રોલિંગ કરી જરૂરી માર્ગદર્શન સૂચન આપેલ. પીએસઆઈ ચેતન કુમાર એસ મકવાણાએ જણાવેલ કે વહેલી સવારથી મોડી રાત સુધી યાત્રાળુઓનો ઘસારો હતો, પરંતુ હજુ સુધી શાંતિ છે, કોઈ મોટી ઘટના નહીં બની. સ્ટાફ સતત ખડેપગે બંદોબસ્ત જાળવેલ છે અને મેળો શાંતિપૂર્વક સંપન્ન થયેલ છે. આવારા તત્વો કોઈ પણ યાત્રાળુઓને મુશ્કેલીઓ ન સર્જી શકે તે માટે રોડ રસ્તાઓ ઉપર અને મંદિર નજીક સ્ટાફ ખડેપગે સેવા બજાવી રહ્યા છે. મંદિરના પૂજારીના જણાવેલ મુજબ અહીં સાત પેઢીથી પરિવાર સેવા પૂજા કરી રહ્યા છે. પિથલપુર પંથકના આમળા ગામ નજીક રાકાસરના રાંદલમાતાનું પૌરાણિક મંદિર બિરાજમાન છે. આસપાસ ગામડાઓના સેવાભાવીઓ સહિત ખડેપગે સેવા બજાવી રહ્યા છે. આજે મહામાસનો છેલ્લો રવિવાર હોવાથી યાત્રાળુઓનો અવિરત પ્રવાહ વધી રહ્યો છે. અહીં શ્રદ્ધાળુઓ રાંદલ માતાજીને શ્રીફળ, ચુંદડી, ખીર, રોટલી, ચાંદલા ચડાવી બાધા પૂર્ણ કરે છે. તેમજ અહીં લાકડાના અને વિવિધ ધાતુ બનાવટના હાથ, પગ, આંખ માતાજીને ચડાવી બાધા પૂર્ણ કરે છે. અહીં પૂજારી ભીખુ ગીરી બાવ ગીરી ગોસ્વામી સહિત પરિવાર સેવા પૂજા કરે છે. અહીં શેર માટીની ખોટ પૂર્ણ થતા પરિવારો માનતા પૂર્ણ કરવા આવે છે. બાળકોની માનતા માનવામાં આવે છે અને બાળકોના તસવીરના ઢગલા જોવા મળે છે. રાજવી પરિવાર પણ અહીં દર્શનાર્થ આવતા અને આજે પણ શિલાલેખ જોવા મળે છે. તળાજા ગોપનાથ રોડ ઉપર ખંડેરા આમળા નજીક સુંદર મંદિર બિરાજમાન છે. ભાવનગર રાજવી પરિવાર દ્વારા સખાવત કરી મંદિરનો વિકાસ કરવા પ્રયાસ કરેલ. અહીં દર વર્ષ ભાતીગળ મેળો ભરાય છે. પહેલાના જમાનામાં યાત્રાળુઓ પગપાળા બળદ ગાડા લઈને દર્શનાર્થીઓ આવતા. અહીં ગાંઢ જંગલ હતું. અત્યારે રોડ રસ્તાઓના કારણે વાહનો એસટી બસમાં આવી દર્શનાર્થીઓ શ્રદ્ધાભેર દર્શન કરી રહ્યા છે. હજુ પણ અનેક પરિવારો પગપાળા બળદ ગાડા લઈને ઘરેથી પ્રસાદ બનાવી માનતા પૂર્ણ કરવા આવી રહ્યા છે. મંદિરના પૂજારી દ્વારા સુંદર આયોજન વ્યવસ્થા કરાઈ હતી. આજે મેળાનો છેલ્લો રવિવાર હોવાથી હજારો માનવ મહેરામણ ઉમટી પડેલ. વેપારીઓએ ઠેર ઠેર સ્ટોલ લગાવી રોજી રોટી માટે આવેલ. વર્ષો અગાઉ અહીં ગાઢ જંગલ હતું. રાકાસરનું તળાવમાંથી રાંદલમાતા સ્વયં પ્રગટ થયાની લોકવાયકા છે.
માતાજીના ભક્તને સપનામાં માતાજી આવી દર્શન આપ્યાની લોકવાયકા છે. સૌ પ્રથમ નાની દેરી અહીં બનાવવામાં આવેલ આજે સુંદર મંદિર બિરાજમાન છે. મંદિરના વિશાળ પટાગણમાં ભક્તોએ ભાતીગળ મેળાની મોજ માણી દર્શન કરી ધન્યતા અનુભવેલ. આ પંથકના લોકો કોઈ પણ રાજ્ય જિલ્લામાં વસતા હોય, દીકરીઓ સાસરે જાય પરંતુ મહામાસના રવિવારે અવશ્ય દર્શનાર્થ આવે છે. આ પંથકમાં ગોપનાથ શ્રાવણ માસમાં ભાદરવી અમાસ, કોટડા ચૈત્ર પૂનમ અને રાંદલમાતાના સાનિધ્યમાં રવિવારે મહામાસમાં ભાતીગળ મેળા ભરાય છે. પૂજારીના જણાવેલ મુજબ ટૂંક સમયમાં અહીં હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન થશે. આજે છેલ્લા રવિવારે દરેક રસ્તાઓ રાંદલમાતાના મંદિર તરફ વળ્યા હતા. પિથલપુર આમળા રોડ નજીક બપોરે થોડીવાર યાત્રાળુઓના ઘસારાના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.